હવે ગુજરાતના અનેક લોકો છે તેમનું સરપંચ બનવાનું સપનું સાકાર થશે, કેમ કે સરપંચ બનવાની હવે ભરતીની જાહેરાત થઈ ચૂકી છે અને રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનરે આ મામલે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યના અનેક લોકો એવા હતા કે જે લોકોને સરપંચ બનવાનું સપનું હતું અને સરપંચની ભરતીની જાહેરાત ક્યારે પડે તેની રાહ જોઈ રહ્યા હતા. એક લાંબા સમયથી જે ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી નહોતી થઈ અને વહીવટદારોનું રાજ હતું તેનો આજે અંત આવ્યો છે અને રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર એટલે કે ચૂંટણી વિભાગે આજે 8326 જે ગ્રામ પંચાયતો છે તે ગ્રામ પંચાયતોના ત્યાં 22 જૂનના રોજ ચૂંટણી થશે અને 25 જૂન છે, આ 25 જૂને તેનું પરિણામ પણ આવશે. આમ ઘણા એવા મૂર્તિયા જે રાહ જોઈને બેઠા હતા કે તેમનું સરપંચ બનવાનું સપનું ક્યારે સાકાર થશે, તો હવે સરકારે એટલે કે મુખ્ય ચૂંટણી કમિશનરે પણ આ સરપંચ બનવાની ભરતીની જાહેરાત કરી છે. એના મામલે એસ મુરલીકૃષ્ણન જે મુખ્ય ચૂંટણી કમિશનર છે તેમણે વિગતો આપી છે.
પહેલાં હું ગ્રામ પંચાયતની શેડ્યુલ બાબત વાત કરીશું, પછી બાકી અન્ય વ્યવસ્થા માટે વાત કરીશું. આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, 8326 જેટલા કુલ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને અમે કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છીએ જે જાહેરનામા 2જી જૂન એટલે સોમવારે 2જી જૂન 2025, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે 9/6/2025, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે 10/6/25 અને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર 11/6/25, મતદાનની તારીખ અને સમય રવિવારે 22/6/25 સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે 24/6/25, મતગણતરી તારીખ બુધવારે 25/6/25 અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે 27/6/25. એની બાબતમાં આજે 8300 જેટલા ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે મતદાર યાદીની ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે.
એમાં આજથી આજે 8300 જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં 2021માં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં, ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનું, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી જે એસડીએમ કહેવાય એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે. અને જે બે ખાસ વસ્તુ છે એમાં બે ચાઇલ્ડ નોર્મ અને એક ટોયલેટની જરૂરિયાત, જાજરૂની જરૂરિયાતવાળા, એ ગેરલાયકની નિયમમાં રાખવામાં આવેલા કારણે એનું અફિડેવિટમાં જરૂર નથી. એટલા માટે ગ્રામ પંચાયતમાં અફિડેવિટમાં આ પાર્ટ નહીં આવે. ખાલી એક સેલ્ફ ડિક્લેરેશન, એકરાર પત્ર એક રજૂ કરવાનું હોય છે. એમાં અમુક વાર જિલ્લામાં થોડા રજૂઆત આવતા હોય છે, અફિડેવિટ તમારા માંગીએ છીએ, એવું નથી. એકરાર પત્ર સેલ્ફ ડિક્લેરેશન જ જરૂર છે ગ્રામ પંચાયત માટે. એના માટે લગભગ 2006માં સરકારે એક નોટિફિકેશન બહાર પડેલા છે. બાકી પંચાયત, બાકી ઇલેક્શનમાં અફિડેવિટ જરૂર છે, આમાં અફિડેવિટ જરૂર નથી. અને જે ખર્ચની બાબત હોય તો ગ્રામ પંચાયતમાં જુદા જુદા વાર્ડની સંખ્યાના હિસાબે એ ખર્ચની જે એક્સપેન્ડિચર, ઇલેક્શન એક્સપેન્ડિચરની બાબતમાં નિયમો નક્કી કરેલા છે. એમાં 12 વાર્ડ સુધી ગ્રામ પંચાયત હોય તો એમાં સરપંચની ચૂંટણીમાં 15,000 ખર્ચ કરી શકે. 13 વાર્ડથી 22 વાર્ડ સુધી 30,000, 23 વાર્ડ ઉપરથી 45,000 અને વાર્ડ સભ્યો માટે તો કોઈ ખર્ચની બાબતમાં કોઈ નથી, જોગવાઈ નથી. અને આ ચૂંટણીમાં એપિક કાર્ડ લઈને મતદારો ઓળખાણ આપવાનું હોય છે મતદાન મથકે. જેની પાસે એપિક કાર્ડ ના હોય, રાજ્ય ચૂંટણી પંચે 14 જે ઓળખાણ પ્રસ્તાવિત કરવા માટે જે નક્કી કરેલા છે, એ જે 14 છે એ હમણાં તમને યાદી આપીશું. એ યાદી પ્રમાણે કોઈ પણ વસ્તુ, પાસપોર્ટ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, આધાર કાર્ડ હોય, બધા લઈને ત્યાં તેમના મતદારોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાય, એના પરથી મતદાન કરી શકાય.
સાથે જે પ્રકારે આ ચૂંટણીની જાહેરાત થઈ છે તેમાં કડી અને visavadar છે તે બંનેમાં પણ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે અને કડી વિધાનસભા બેઠકની જે તાણું છે આ તાણું ગામમાં ચૂંટણી યોજાશે. જોટાણાના 10 ગામ એમ 103 ગામ પંચાયતોમાં ચૂંટણી ગામ પંચાયતની યોજાશે. જ્યારે visavadarમાં તાલુકાની 33 છે, ભેસાણ તાલુકાની 20 છે, જુનાગઢ તાલુકાની 19 અને બગસરા તાલુકાની 3 મળી એમ 75 ગ્રામ પંચાયતમાં મતદાન થવાનું છે. આમ જે પ્રકારે બે વિધાનસભાની પેટા ચૂંટણી છે અને 8326 ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે બંનેનું સાથે સંકલન થાય તેવી રીતે જાહેરાત મુખ્ય ચૂંટણી પંચે કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.